અમારી વાતમાં રણકો હોય ફેર ના પડે.
તો આ ભારતીય
હા, જતો રહ્યો.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન.
એમાં છે વિમાન તો મોટિયારીનો અનુભવ છે, જિંદગીનો અનુભવ
આગળની જિંદગીનો નથી.
નથી. એમને પગમ મોટિયારી દેખાય છે.
જો ઘંટિયામાં બેહ્યો ને તો ખબર પડે, એમને ના પડે.
ખરેખર આવી જોરદાર મોજ અમારા
અને એના એના આજે સોબત હોય છે,
ખાલી સુરમુર
રવિભાઈ યુએસએ થી આવ્યા હોય અને ખરેખર અમારા રવિભાઈ
આવા માણસો પણ મોડલ કરાવે.
મને નહીં ગમતું ભાઈ, મને નતો ગમતો.
માટે ગાવું છે અને ઘણા બધા પટેલો અમેરિકા હોય
આ મોણસ આવો મને ગમ્યો,
મોણો નહીં
તો ખરેખર જે લોકો અમેરિકા છે
કારણ કે સમાજ વિરુદ્ધ જૂઠું બોલાય
ના બોલાય.
એમના માટે પણ ગાવું હોય ત્યારે ગવાતું હોય તો
ના બોલાય તો શરીર છૂટી આવે, અમે આપણને
શરીરમાં પોત્રીસ કિલો વજન છે.
હે
તમે તમે સમાજ વિરુદ્ધ ના બોલી
શરીરમાં કેટલું વજન છે? કેટલું વજન છે? પોત્રીસ ચાલીસ કિલો.
તમારે મારે દુશ્મની છે, તમારા મારા કોઈ બગડે તો હું તમારા વિરુદ્ધ તમારા બાપ દાદાની પેઢીએ સુધી મારે ના જાઉં.
ભાઈ અમેરિકા જાય ડોલર
એમ એને પેલો ભાઈ આખો સમાજવાદી બોલતો હતો.
ગુણ
પેલા એના માસ મારું નેકવાય ના છે એમ. હે, એનું નેકવાય ના છે
ભલે એ વાત કરતા હોય ને તે વખત જોઈ લે તો બહુ વાપરતો નહીં. મારી વાત હેડે એવી છે તારા હેડ આવે.
એનો બસ તાકતો હતો.
આ ટાંકીનું કરતો વાત કે મારી વાત હેડ છીએ. પેલા જોવાણ્યું બે લાય હવે કે મારી વાત હેડ છીએ. એટલે હોશિયાર માણસ હોય.
આ ખોટી આગું નહીં થાય બીજે ચોક કરાવજે, પણ પેલો કે ઘર કરાવો. એ ઠપકો ઘરનો મોટો મળે.
હવે હાલ એમ
એટલી જાગીરી ને એટલી કરોડ રૂપિયા પ્રોફિટ લઈ બેઠા હોય ને બાપજી તાર કે કે મહેમાન લઈને ઘરે ઉતારો કે ના ઉતારો?
ઘર સારું હોય.
હે, પેલી તમે ચાર વીઘા વેચવા જાય ને તો વાંધો નહીં, તમે ખાલી ઉતારો નાખજો તો તમે હું જોવડાવી દઈશ.
શું આવે? જતા રહો વાટે. ના બસ.
એક મિનિટ, હાલ તમારે ગમે તે તકલીફ તમારે, હાલ તમારે શું ગમે તે જેરવી, પણ મોડા મોડા આવીને બેહાય ના ભડકો પડે, ભગવાનનો ભડકો પડે.
અમે એમ કહો મારે પચાસ વીઘા જમીન, પાંચ વીઘા જમીન, શું કરવાનું? કાપડા પડી જવાનું.
આ સીધા હોય બેહો એટલે લેવડે લેવડે આનો અંદાજ મળે આખો. બહુ તને એમ થાય છે. મોણો પૂછતું નહીં, નજર કરે ખાલી નજર.
મહેમાન તો ગમે હગું તો એનો કરાવજે. હે,
એ મારા પટેલ પાટીદાર ભાઈ
પેલી ચાર વીઘા વેચી લે સોદો પૂરો એને
બીજું કોઈ ના જાય, અમેરિકા જાય ડોલર ઉમિયાવાળા ગુણ.
વાંચ્યું તો કે ઉતારો નખાવું, તપાસ કરાવવું પડશે કે હે.